તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખારાવાળા સિકોતરમાં એ. તો જુઓ, ત્યાં આવું વાતાવરણ છે મસ્તનું, ફોટા પાડે એવું. તો સિકોતરમાં બાજુ નથી ગયા આપણે, ડાયરેક્ટ ફોટોગ્રાફી કરવા આવ્યા છીએ. પછી હમણાં આપણે સિકોતરમાં બાજુ જઈશું તારી ઇન પણ બતાવીશું. તો જો, બાકી દરિયા જેવું વાતાવરણ મસ્તનું છે, જુઓ. જો, અહીંથી સિકોતરમાં હરખા બતાવે છે નહીં, આ આખેથી મંદિર આવું મસ્ત બતાવે છે. તો હમણાં આપણે ત્યાં જઈએ ત્યારે બતાવશું. આ પક્ષીઓ મસ્ત મસ્ત છે, જુઓ. તો હમણાં આપણે સિકોતરમાં જઈએ ત્યારે હું તમને સિકોતરમાં મસ્તનું વાતાવરણ છે એ બતાવીશ. તો અત્યારે હું મારો વિડીયો અહીં પૂર્ણ કરું છું. હમણાં સિકોતરમાં જઈને હું તમને બીજા વિડીયોમાં બધું બતાવું છું.